નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર નગરપાલિકાનું ઐતિહાસિક 69 કરોડ 80 લાખનું પુરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. છોટાઉદેપુર નગરપાલિકા સભાખંડ ખાતે નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેઝ મકરાણી, કારોબારી અધ્યક્ષ અલ્પનાબેન શાહ અને ચીફ ઓફિસર ભાવિન બરજોડના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળી, જેમાં વિવિધ નગર અને વિકાસલક્ષી કામો અંગે 69 કરોડ 80 લાખનું અંદાજપત્ર કારોબારી ચેરમેન અલ્પનાબેન શાહ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. નગરપાલિકાનું ઐતિહાસિક કહી શકાય એવું 69 કરોડનું આ પુરાંતવાળું બજેટ કારોબારી અધ્યક્ષે રજૂ કર્યું ને જે સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું. નગર સેવા સદનના કારોબારી અધ્યક્ષ અલ્પનાબેન શાહ દ્વારા વિકાસના કામોની ભરમારવાળું 69 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું અને વધુ માહિતી તેમણે આપી છે.
આજે રોજ નગરપાલિકામાં સામાન્ય સભા રાખવામાં આવી હતી. એમાં બધા ઉપસ્થિત રહેલા ચીફ ઓફિસર સાહેબ, ઉપપ્રમુખ સાહેબ, કારોબારી અધ્યક્ષ, ચેરમેન શ્રીઓ, આજે આપણે બજેટનું રાખવામાં આવ્યું હતું. એમાં સર્વાનુમતે મંજૂર થઈ ગયું છે. એ બદલ મેં બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.